મધ્યમ વરસાદની આગાહી. તો હવામાન વિભાગના મતે સવારે દસ વાગ્યા સુધીમાં નવસારી, ડાંગ, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમથી સામાન્ય વરસાદ થઈ શકે છે. ચોવીસ કલાકમાં ગુજરાતના એકવીસ તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ અમરેલીના બાબરામાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, ગારિયાધારમાં એક પોઈન્ટ બે ઇંચ, લીલિયા અને ક્વાંટમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો. મહત્વનું છે કે દક્ષિણના ત્રણ જિલ્લામાં મધ્યમ વરસાદ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લાને સાવધાન રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. હવામાન ખાતાની આગાહી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ માટે મોટી આગાહી. તદુપરાંત નવસારી, ડાંગ અને વલસાડમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. એટલે દક્ષિણ ગુજરાત માટે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ત્રણ જિલ્લાને સાવધાન રહેવાની સૂચના. તો ચોવીસ કલાકમાં ગુજરાતના એકવીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ અમરેલીના બાબરામાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો. તો ગારિયાધારમાં એક પોઈન્ટ બે ઇંચ વરસાદ. ચોવીસ કલાકમાં ગુજરાતના એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો સવારે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લાને સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી ચોમાસાની રાહ જોવામાં આવી રહી હતી, જોકે દર વખત કરતા ચોમાસું થોડું મોડું પડ્યું છે, પરંતુ દક્ષિણના ત્રણ જિલ્લામાં મધ્યમ વરસાદ થઈ શકે છે. ખેડૂતો માટે કહી શકાય કે રાહતના સમાચાર છે. ખાસ કરીને સવારે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લાને સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ માટે મોટી આગાહી કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. ખાસ કરીને એકવીસ જિલ્લામાં એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં ગુજરાતના એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ અમરેલીમાં. ગુજરાતમાં હજુ છ દિવસ વરસાદની આગાહી. આવતીકાલથી બે દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કાલથી બે દિવસ ડાંગ, વલસાડ માટે ભારે આગાહી. દમણ, દાદરાનગર હવેલીમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે પંદર જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી. ગાજવીજ સાથે મધ્યમથી સામાન્ય વરસાદ થઈ શકે. તો ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કાલથી બે દિવસ ડાંગ, વલસાડ માટે ભારે વરસાદની આગાહી. ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ગુજરાતમાં હજુ છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.